સાથે સાથે ફરવા માટે.
ચંદુભાઈ પ્રસાદ લઈ.
પછી એક ભાઈ એડવાન્સમાં આવ્યા છે, આપણે કુતિયાણા તાલુકામાં રથ મોકલવાનો છે ને, ત્યાંથી એક ભાઈ આવે છે, હેલાબેલી ધ્રુવાડા ગામ છે, સાગરભાઈ ડાભી કરીને, એ આપણી સાથે છે, અત્યારે શૂટિંગ ઉતારે છે. તમે કેવી રીતના આયોજન થાય છે ગામડામાં એ જાણવા માટે આવ્યા છે, બરાબર. પછી નાંદરખાથી એક ભાઈ આપણી સાથે આવ્યા છે આપણું આયોજન જોવા માટે. પછી રથના સાથી તરીકે બે ડ્રાઈવર આજે આવ્યા છે, વડાળાથી આવ્યા છે.
પ્રસાદ લઈ લેજો. પ્રસાદ નહીં પણ જમી લેજો, નાસ્તો લઈ લેજો.
માળિયા તાલુકાની અંદર રથ ફેરવવાની જવાબદારી એમની છે. જીવતી રાખતી ઈશ્વરે આપેલી એક અમૂલ્ય રચના છે. એટલે એ દીકરી જો શિક્ષિત અને સાક્ષર હશે તો આપણી આવનારી પેઢીઓ પણ શિક્ષિત અને સાક્ષર થાય. એટલે એવી દીકરીઓને વધારેમાં વધારે ભણાવવાની હિમાયત કરતો વેલનાથ બાપુનો આ શૈક્ષણિક રથ રાજકોટ મુકામે તૈયાર થયો અને ત્યાંથી સૌથી પહેલાં ભવનાથ મુકામે વેલાવળમાં આવ્યો, દિવ્ય ધ્વજાનું આરોહણ કરી અને ત્યાંથી રથ રવાના થયો છે ગામડા ખૂંદવા માટે. એ પહેલાં રાજકોટની અંદર સમગ્ર ગુજરાતમાંથી ચુંવાળિયા કોળી સમાજના દરેક જિલ્લામાંથી જિલ્લાના આગેવાનોને ભેગા કરી એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું અને ત્યાં નક્કી એવું કરવામાં આવ્યું, બે ત્રણ મુદ્દા ઉપર ચર્ચાઓ થઈ કે ભાઈ ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજ અત્યારે વેરવિખેર હાલતમાં પડ્યો છે. એનું કારણ, સૌથી મોટું કારણ છે કે શિક્ષણનો અભાવ છે. તો શિક્ષણનો અભાવ છે તો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે કે દીકરાઓને તો ગમે ત્યાં ભણાવી લેશું આપણે, દીકરીઓને ભણાવવાની સમસ્યા છે. કોઈ મેગા સિટીમાં કે સિટીમાં રહેતી હોય કોઈ દીકરીઓ તો એને ભણવા માટે કોઈ પ્રોબ્લેમ નથી, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી બધું હોય. પણ જે ગામડે દીકરીઓ રહે છે એને ભણવું હોય તો એ અપડાઉન અત્યારે સેફ નથી. એટલા માટે એવી દીકરીઓની ચિંતા લઈને રાજકોટ મુકામે એક સર્વાનુમતે જે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનો આવ્યા હતા એ લોકોની સર્વસંમતિથી રાજકોટ મુકામે એક દીકરીઓને રહેવા અને જમવા માટેનું અતિ આધુનિક તમામ પ્રકારની સગવડતાવાળું કન્યા છાત્રાલય બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. હવે ઘણા લોકો આપણને એમ થાય કે રાજકોટ કન્યા છાત્રાલય બને તો આપણને શું બેનિફિટ થાય, રાજકોટ તો આપણને દૂર પડે. તો રાજકોટની અંદર જે કોઈ દીકરીઓ રહેતી હોય અને એને કોઈ જગ્યાએ ભણવું હોય તો એ તો પોતાના ઘરેથી અપડાઉન કરીને ભણી શકે ને, એ છાત્રાલયનો ઉપયોગ તો લગભગ ન કરે. એટલે આ છાત્રાલયનો ઉપયોગ મેક્સિમમ દૂર રહેતી દીકરીઓ માટે છે. એટલે કોઈએ એવો ઉપયોગ ન કરવો કે રાજકોટ મુકામે છાત્રાલય બને છે તો આપણને શું ફાયદો થાય. પછી આ છાત્રાલય નાનું સૂનું નથી બનવાનું, 12થી 13 કરોડના ખર્ચે બનવાનું છે. બધી પ્રકારની સગવડતાવાળું, કોમ્પ્યુટરાઇઝ આખું, સીસીટીવી કેમેરાથી સજ્જ દરેક હોલ, રૂમ, કિચન બધું.
છાત્રાલયનું સંચાલન તમામ પ્રકારનું લેડીઝ કરશે, કોઈ જેન્ટ્સ છાત્રાલયમાં એલાઉડ નથી. પછી છાત્રાલયમાં રહેતી દીકરીને જે જગ્યાએ ભણવું હશે ત્યાં લેવા મૂકવા વાહન જે આવશે એને હકાવવા માટે પણ ડ્રાઈવર, ક્લીનર લેડીઝ રાખવામાં આવશે. કોઈ જેન્ટ્સ છાત્રાલયની અંદર એન્ટ્રી નહીં માંગી શકે. પછી આજે રથની અંદર જે દીકરીઓએ જે જગ્યાએ ચાંદલા કર્યા ને એ એક પૂજન કરેલો પથ્થર છે. ખાણમાંથી બેલું નીકળે ને એ બેલામાં દીકરીઓએ ચાંદલા કરેલા છે. જ્યારે છાત્રાલયનું નિર્માણ કાર્ય ચાલુ થાય ત્યારે પંડિતો દ્વારા એનું ફરીથી પૂજન કરી અને છાત્રાલયમાં પાયાના પથ્થર તરીકે પેલું મૂકવામાં આવશે. આખું છાત્રાલય એની ઉપર ઊભું થાય. ગુજરાતભરની દીકરીઓ જોકે પૂજન કરતી જ આવી છે. ગુજરાતભરમાંથી દીકરીઓ પથ્થર ઉપર ચાંદલા કરે છે. માતાઓ, દીકરીઓ, બહેનો, પુરુષો બધા એની ઉપર ચાંદલા કરે. એ છાત્રાલયનો પાયાનો પથ્થર બનવાનો છે, બરાબર. બીજા એક મુદ્દાની ચર્ચા એવી થઈ હતી કે ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજ વેરવિખેર હાલતમાં તો છે જ, પણ કેટલો છે એનો કોઈ ચોક્કસ અંદાજ નથી. બધા આપણે એમ કહીએ કે ગુજરાતમાં ચુંવાળિયા કોળી સમાજ સૌથી વધારે, પણ એનો કોઈ ચોક્કસ આંકડો નથી. એટલે એના માટે થઈને એક ફાળાની બુક રાખી છે સાથે, રથની સાથે સાથે. આ ફાળાની બુક અહીંયા તમારા ગામમાં કેટલા ઘર છે એની ગણતરી કરી અને ફાળાની બુક આપવામાં આવશે. તો એને ખાલી ફાળાની બુક ન સમજી લેતા, આપણા પરિવારનું એક બાયોડેટા ફોર્મ સમજી લેજો. એની પહોંચ છે ને આપણા પરિવારનું બાયોડેટા ફોર્મ છે. એ તમે જ્યારે એમાંથી પહોંચ કઢાવો તમારા નામની, એટલે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર અવશ્ય લખાવજો. જેવી એ બુક છાત્રાલય ઉપર અત્યારે તો ઓફિસ છે, કાર્યાલયમાં જમા થાય એટલે તરત જ તમને ફોન આવશે બાકીના પરિવારનો બાયોડેટા મેળવવા માટે, માતા પિતા, ભાઈઓ, બહેનો, કેટલા ભણેલ, કેટલા અભણ, તે એ બધું બાયોડેટા મેળવવા માટે, બરાબર. બીજી વિશેષ માહિતી માટે હું સાહેબને કહીશ, ચેતનભાઈ માનસુરિયા જે આ રથની સાથે સાથે છે અને રથના ઇન્ચાર્જ પણ છે, ચેતનભાઈ માનસુરિયાને આગળની માહિતી આપશે.
બધું તમે કહી દીધું, મારે શું કહેવું?
જે કહેવું.
ગુજરાતની અંદર રાજકોટ મુકામે કન્યા છાત્રાલયના લાભાર્થે જે આ રથ ફરી રહ્યો છે તે આપના દ્વાર સુધી આવ્યો અને આપ.